ઘડતરને અસર કરતા પરિબળો દર્શાવી ગમે એકની સમજૂતી આપો. આપણે વાત કરી મનોબળ એટલે માન્યતા, ધારણા. હવે અસર પરિબળ કયા કરે? પેલું તો કુટુંબ, કારણ કે નાનું બાળક શરૂઆતમાં કુટુંબમાં રહેતું હોય છે. આગળ આપણે બહુ વિસ્તૃત એની વાત કરી છે. ગમા અણગમા, આ વસ્તુ ગમે છે, આ નથી ગમતી વસ્તુ, બરાબર. કુટુંબમાં જે પ્રમાણે લોકો વર્તન કરતા હોય બાળક જોઈ અને શીખે છે, એટલે મનોબળ કુટુંબમાંથી ઘડાય છે. પછી સામાજિકરણ, થોડું મોટું થાય એટલે શેરીની અંદર આજુબાજુ, પછી શાળામાં જાય છે, શાળાના બાળકો સાથે હળમળે છે, તો એ રીતે એનામાં મનોવલણ આવે છે. ત્યાર પછી પ્રત્યક્ષ અનુભવ, થોડો મોટો થાય પછી પોતાનો અનુભવ થયો હોય કોઈકનો, કોઈ વસ્તુનો છે, કોઈ પરિસ્થિતિનો છે, કોઈ વ્યક્તિનો છે, કોઈ ઘટનાનો છે, એના આધારે મનોવલણ ઘડાય. અને ત્યાર પછી સંચાર માધ્યમોની અસરો, એટલે કે ટીવી છે, મોબાઈલ છે, ઇન્ટરનેટ દ્વારા જે આપણે મોબાઈલની અંદર જોઈએ છે તે, સમાચાર પત્ર છે, પાઠ પુસ્તકો છે, સામયિકો છે. ગાંધીજી એમ કહે છે કે આત્મકથામાં કે સત્યવાદી રાજા હરિશ્ચંદ્રનું પિક્ચર જોયું પછી એના જીવનની અંદર આખો વળાંક આવી ગયો. એના સત્યવાદી હરિશ્ચંદ્રના ફિલ્મ પછી ગાંધીજી સત્યને માનતા થયા. આપણે જાણીએ છીએ ને ગાંધીજીના બે હથિયાર હતા, સત્ય અને અહિંસા. તો આવા પુસ્તકો છે, સંચાર માધ્યમો, એની પણ અસર થતી હોય છે. કારણ કે મનોવલણ આપણે ગઈકાલે વાત કરી કે જન્મજાત નથી, કેવા છે? સંપાદિત છે. મનોવલણ સંપાદિત છે, એટલે કે કોઈ દ્વારા કોઈ પણ રીતે એ બાળકમાં આવી જાય છે. મનોવલણને ઘડતરને અસર કરનાર આ ચાર પરિબળમાંથી કુટુંબ વિશે આપણે સમજૂતી લઈએ. કુટુંબ એ સમાજનું અને વ્યક્તિનું નાનામાં નાનું એકમ છે. આપણે સમાજ કહીએ, સમાજ બને કેવી રીતે? તો પહેલા વ્યક્તિ, વ્યક્તિ પછી કુટુંબ, બરાબર, પછી સોસાયટી, એ રીતે ગામ, તાલુકો, એ પ્રમાણે આખો સમાજ બનતો હોય છે. કુટુંબ એ સામાજિક શિક્ષણની માતૃ સંસ્થા છે. કુટુંબના સભ્યોના વર્તનની અસર બાળક પર થાય છે. વ્યક્તિની માન્યતાઓ અને મૂલ્યાંકનો પર કુટુંબ સભ્યોની વ્યાપક અસર થાય છે. દરેક વ્યક્તિ પોતાના મોટા ભાગના મનોવલણો કૌટુંબિક ઉછેર દરમિયાન કુટુંબના સભ્યો પાસેથી શીખે છે. કેવા કપડાં પહેરવા, કેવી રીતે વર્તન કરવું, કેવી રીતે બોલચાલ કરવી, બરાબર, ધર્મમાં આસ્થા રાખવી, બીજાને મદદરૂપ બનવું, આ બધું તો કુટુંબમાંથી શીખતા હોય છે. અને કુટુંબના જે વડીલો જે પ્રમાણે વર્તન કરતા હોય બાળક એ જોઈને શીખે છે. કુટુંબ સભ્યો પોતાની ભૂમિકા અને દરજ્જા પ્રમાણે વર્તન કરે છે. ભૂમિકા અને દરજ્જા, દરજ્જા એટલે કે એનું સ્થાન શું છે એ પ્રમાણે. બાળક સાથે કુટુંબના દરેક સભ્યોનું વર્તન અને વ્યવહાર અલગ અલગ હોય છે. બાળક જો બાળક સાથે કુટુંબના દરેક સભ્યોનો વર્તન અને વ્યવહાર અલગ અલગ હોય છે. આમાં શું કહેવા માંગે છે? ચલો, બાળક સાથે કુટુંબના દરેક સભ્યોનો વર્તન અને વ્યવહાર અલગ અલગ હોય છે.
આટલું મનોવિજ્ઞાન શીખ્યા પછી તમે આના વિશે બોલી શકવા જોઈએ. બોલો, શું કહેવા માંગે છે?
પપ્પાનું વર્તન બાળક પ્રત્યે અલગ હોય, મમ્મીનું વર્તન અલગ હોય, પછી ભાઈ બહેનનું અલગ હોય એવી રીતે.
Very good. એની મમ્મીનું અલગ હોય છે વર્તન, પપ્પાનું અલગ હોય છે, ભાઈ બહેનનું અલગ હોય છે, દાદા દાદી હોય તો એમનું અલગ હોય છે. એમાં એમાં આકરું વલણ કોનું હોય છે? આકરું વર્તન કોનું હોય છે બાળક પ્રત્યે? કુટુંબના કયા સભ્યનું?
મમ્મીનું.
પપ્પાનું વધારે હોય છે, પપ્પાનું વધારે હોય છે, બરાબર. અને એ દરેક કુટુંબની અંદર જે કુટુંબના મુખ્ય વ્યક્તિ પપ્પા હોય, બરાબર, તો એને સતત એક ચિંતા સતાવ્યા કરતી હોય કે મારા સંતાનો છે, અમારી જે મૂલ્યો છે, અમારી જે પરંપરા છે, બરાબર, એ પરંપરાને ફોલો કરે, એ પ્રમાણે આગળ વધે, સમજાણું? એ લાઈનની બહાર ન જાય. હા, જોઈએ છે કે આ આ આપણે આખી સીમા હોય છે, જેમ કે કેમ રોડ હોય છે, એક રસ્તો હોય છે, આજુબાજુમાં ખાઈ હોય છે, બરાબર. થોડોક રોડથી જો આમ બહાર જાય તો ખાઈમાં પડી જાય. એમ કુટુંબની જે પરંપરા હોય એની વચ્ચે બાળક ચાલે, આવું ઈચ્છતા હોય છે. અને કંટ્રોલ જરૂરી પણ છે. એવા અનેક ઉદાહરણ જોયા છે કે જે કંટ્રોલમાં નથી, પછી એ લોકોનું જીવન અસ્તવ્યસ્ત બની જતું હોય છે, છોકરા હોય કે પછી છોકરી હોય. બાળકના વર્તન પર માતાના વર્તનનો સૌથી વધુ પ્રભાવ હોય છે, કારણ કે અન્ય પ્રાણીની સરખામણીમાં માનવ બાળ વધુ સમય સુધી પરાવલંબી હોય છે. એટલે કે એમને એમને ખાવું પીવુંથી માંડી અને એની દૈનિક ક્રિયાઓ બધી તે બાળક લગભગ લગભગ ત્રણ વર્ષનું થાય, અઢી ત્રણ વર્ષનું, ત્યાં સુધી એમને માતા પાસે રહેવું પડે. આમ તો લગભગ બીજી બધી ક્રિયાઓ જોઈએ તો પાંચ વર્ષનું હોય ત્યાં સુધી, એટલે પરાવલંબી છે, માતાનો પ્રભાવ વધુ હોય છે. અને આમ બી માતા છે એ એનો સ્વભાવ થોડોક નરમ હોય છે બાળક પ્રત્યે, એટલે બાળકને એ જ ગમે ને, કડક તો કોઈને ગમે નહીં. મોટા ભાગની બધી જરૂરિયાતો માતા દ્વારા સંતોષાતી હોવાથી બાળકનું માતા પ્રત્યે સહજ વિધાયક વલણ હોય છે, હકારાત્મક. માતા પિતાની પારસ્પરિક આંતરક્રિયા, ભાઈ બહેન અને બાળકની આંતરક્રિયા, એટલે કે ઘરમાં કેવી રીતે બધા વર્તન કરે, મમ્મી પપ્પા કેમ વાતચીત કરે છે, શું વર્તન છે, ભાઈ બહેનનું કેવું છે, એના દ્વારા બાળકની જરૂરિયાતો જરૂરિયાતો સંતોષ, સહકાર, સ્વીકૃતિ, પ્રેમ, સ્નેહ, આ બધા વિધાયક લક્ષણ વિકસે છે, હકારાત્મક, એ જરૂરી છે. પણ કોઈ કુટુંબની અંદર એવું પણ બનતું હોય કે જે સંપ ન હોય, સહકાર ન હોય, જે કોઈને કોઈ બાબતની અંદર માથાકૂટ થયા કરતી હોય, તો એવા બાળકની અંદર ધિક્કાર, ઘૃણા, તિરસ્કાર આ બધું મળતું હોય છે. નિષેધ વલણ છે એમાં વિકસતું હોય છે. મનોવૈજ્ઞાનિકો બાળકોને આવી જ કસોટી કરતા હોય છે, અને એના પરથી એમને આખો ખ્યાલ આવી જતો હોય છે કે એના કુટુંબમાં ઘરમાં કેવું વાતાવરણ હશે. તે ગઈકાલે મેં વાત કરી હતી એમ, જે બાલભવનમાં કે બાલ મંદિરમાં જે ભણતા હોય, બરાબર, છોકરીઓ છોકરાઓ, તેમને શું કે રમકડા આપે, તો કેટલાક બાળકો છે એ બીજાને ઉપયોગ કરવા માટે આપે, જ્યારે અમુક હોય ને એ બીજાનું લઈ લે.
પછી અમુક શાંતિથી રમવા વાળા હોય છે, જ્યારે અમુક શું કરે, પછાડે રમકડાને. તો આ બધું ક્યાંથી શીખ્યા? ઘરમાંથી જ શીખીને છે આ બધું. તો નિષેધાત્મક વલણ છે એ પણ એમનામાં વિકસતું હોય છે. બાળકના વર્તનને કુટુંબના સભ્યો તરફથી મળતું વિધાયક નિષેધક પ્રબલન અથવા સ્વીકૃતિ કે અસ્વીકૃતિ એના મનોવલણમાં ઘડતર કરે છે. વ્યક્તિના નૈતિક, અનૈતિક, સારા, ખરાબ અંગેના ખ્યાલો, જ્ઞાતિ, ધર્મ વિશેના ખ્યાલો પણ કુટુંબમાંથી જ પ્રાપ્ત થાય. આ ધર્મ આ રીતનો છે, આ ધર્મ આવો છે, આ જ્ઞાતિ આવી છે, આવી છે. આ વારંવાર એ કુટુંબના સભ્યો પાસેથી સાંભળે છે, જુએ છે, એટલે એના પ્રત્યે એવી એની માન્યતા બંધાતી હોય છે. એ બધા જ આવી ગયા એમાં, નાનીથી મોટી ઉંમરની વ્યક્તિના દરેક લોકો છે એના આવી રીતે ખ્યાલો એને બંધાતા હોય છે. પણ જેમ જેમ વ્યક્તિ પછી મોટી થાય, સમજણી થાય, એ સાચી માહિતી મળે. આપણે અગાઉ એક પ્રશ્ન પણ આવી ગયો છે કે સમૂહ માધ્યમની મનોવલણને ફેરવવામાં થતી અસર, તો પછી એનું મનોવલણ છે એ બદલાતું પણ હોય છે. જે કુટુંબમાં લોકશાહીયુક્ત વાતાવરણ હોય તે કુટુંબ સભ્યો સહિષ્ણુ, વિશાળ દ્રષ્ટિવાળા, ઉદારમતવાદી અને બિન સંપ્રદાયિકની દ્રષ્ટિવાળા હોય છે. લોકશાહીયુક્ત વાતાવરણ હોય, બધા હળી મળીને રહેતા હોય મોટે ભાગે. એટલા માટે જ કહે છે કે તમે કુટુંબના સભ્યો બધા સાથે બેસો, કમસે કમ સારા ટાઈમ મળે ત્યારે. આખો દિવસ તો બધા કોઈ પણ કામ ધંધામાં હોય, પણ રાતે ભેગા મળીને બેસો, ભેગા જમો. પહેલા એવું જ હતું ગામડામાં, પહેલા હતું ત્યારે રાત્રે બધા ભેગા જમતા હતા, સાથે જમવા બેસતા હતા. તો તમને ખ્યાલ હશે, ત્યાં તો સિસ્ટમ પણ એવી હતી કે એક પાટલો હોય, એના પર રોટલો મૂકે, આજુબાજુ બધા ગોળ બેસી જાય. હવે બધી આવી બધા અલગ અલગ થાળી આપવાની, બધા અલગ અલગ થાળીની અંદર રોટલી, ભાખરી કે જે કંઈ ખાવાનું આપે. તો લોકશાહીયુક્ત વાતાવરણ હોય તો બાળક સહિષ્ણુ એટલે બધાનો સ્વીકાર કરશે, વિશાળ દ્રષ્ટિ હોય, કોઈ પ્રત્યે ભેદભાવ ન રાખે, ઉદાર મતવાદી હોય અને બિન સાંપ્રદાયિક દ્રષ્ટિવાળા. ઉદાર મતવાદી એટલે બીજાને હેલ્પ કરવા વાળા હોય છે. આનાથી વિરુદ્ધ જો એવા સંકુચિત પર્યાવરણમાં બાળકનો ઉછેર થયો હોય તો એ સભ્ય રૂઢિચુસ્ત હોય, સંકુચિત દ્રષ્ટિવાળા હોય, સાંપ્રદાયિક અને સત્તાલક્ષી દ્રષ્ટિવાળા હોય તો બાળક એવું શીખશે છે. કૌટુંબિક ઉછેર અને માતા પિતા પાસેથી મળતી માહિતી તેમજ માતા પિતાના મનોવલણો વ્યક્તિના મનોવલણના ઘડતર અને વિકાસમાં અગત્યનો ફાળો આપે છે. તો આમાં કુટુંબ વિશે તમે આ સિવાય બીજું બધું પણ તમે લખી શકો. તો આ રીતે કુટુંબ છે બાળક બાળકના મનોવલણ ઘડાવવામાં અગત્યનો ભાગ ભજવે છે. પૂર્વગ્રહ ઘટાડવામાં સંચાર માધ્યમનું મહત્વ આગળ આપણે પ્રશ્ન આવી ગયો છે, છતાં આપણે એમનો પછી અભ્યાસ કરીશું. કાયદા દ્વારા પૂર્વગ્રહો ઘટાડી શકાય, ઉદાહરણ આપો.
અહીંયા ભ્રૂણ હત્યાનો કાયદો આવશે. પૂર્વગ્રહ, આના વિશે આપણે પણ ઘણી બધી વાત કરી છે. જો ઉદાહરણ આપ્યું છે, કન્યા ભ્રૂણ હત્યા રોકવા માટે જાતિ પરીક્ષણ કરવું એ કાયદાની દ્રષ્ટિએ ગુનો છે. આ કાયદાના અમલના કારણે સમાજમાં કન્યાની જન્મની સંભાવનાઓ વધી છે. પૂર્વગ્રહ નિષેધક વલણ છે, જે આવેગિક ક્રિયા સાથે જોડાય અને આક્રમક પ્રતિક્રિયા જન્માવે છે. આવેગિક ક્રિયા એટલે કે એકદમ એનામાં આવક આવેગ આવી જાય, ગુસ્સો આવી જાય, નફરત આવી જાય, રોષ આવી જાય અને પછી એનું આક્રમક સ્વરૂપ ધારણ કરે છે. સમાજ નિયમ બનાવે છે, પણ ઘણી વખત શું હોય કે સમાજનો ડર ન હોય અથવા નિયમનું પાલન થતું ન હોય ત્યારે કાયદો છે અને કાયદામાં સજા હોય છે, એટલે ફરજિયાત એનું પાલન કરવું જ પડે, કાયદો હોય એટલે. અત્યારે આપણે જોઈએ છીએ કે ક્યારેક કાયદાના પાલનની અંદર થોડુંક ઢીલાશ આપવામાં આવે, બરાબર, તો કેટલા હેલ્મેટ પહેરી લઈએ, પોતાની સુરક્ષા માટે જ છે, છતાં લોકો હેલ્મેટ નથી પહેરતા. ટ્રાફિક સિગ્નલ છે ત્યાં કાયદો છે એટલે લાઇટ લાઇટ છે એટલે ઊભા છે. ઘણા સર્કલ પર અમે જોઈએ છીએ અવારનવાર અમુક સમયે ત્યાં એ સિસ્ટમ ખોરવાઈ ગઈ હોય તો પાછા બધા હતા એવા ને એવા પાછા આડેધડ પછી બધા વાહનો દોડાયા કરતા હોય. કોઈ વ્યક્તિ પ્રત્યે, કોઈ જાતિ પ્રત્યે, કોઈ ધર્મ પ્રત્યે કોઈ લોકોને નેગેટિવ વલણ હોય તો પણ એ વલણ કાયદાના કારણે એમને કંટ્રોલમાં રહેવું પડે છે. કાયદો માનવીને સમાજ માન્ય વર્તવામાં અને સામાજિક શાંતિ વ્યવસ્થા જાળવવામાં ખૂબ ઉપયોગી છે. વિવિધ સમાજમાં જોવા મળતા પૂર્વગ્રહો અને વૈમનસ્ય સમાજમાં સંઘર્ષો અને તણાવ ઉત્પન્ન કરે છે. વૈમનસ્ય વૈમનસ્ય એટલે વેરઝેર, બીજા પ્રત્યે વેરઝેર. આવી પરિસ્થિતિમાં સામાજિક શાંતિ, સલામતી અને વ્યવસ્થા જાળવવામાં કાયદો ખૂબ ઉપયોગી સાધન છે. કન્યા ભ્રૂણ હત્યા રોકવા માટે જાતિ પરીક્ષણ કરવું એ કાયદાની દૃષ્ટિએ ગુનો બને છે. આ કાયદાના અમલ પછી કન્યાઓની જન્મવાની સંભાવનાઓ વધી છે. મહિલાઓને પુરુષ સમોવડી, સક્ષમ અને પગભર બનાવવા માટે ઘડવામાં આવેલો સમાન મિલકત ધારો અત્યંત ઉપયોગી નીવડ્યો છે. જો કાયદો ન હોય તો એમને મહિલાઓને પોતાનો હક જ ન મળે. જાતિ સતામણી અંગે કાયદાઓના કારણે વિવિધ ક્ષેત્રોમાં મહિલાઓ પુરુષો સાથે સલામતીપૂર્વક કાર્યો કરી શકે છે. એ તો મહિલાઓ વિશે છે એ અલગ અલગ પ્રકારની કોમેન્ટ કરે કે એની પ્રત્યે કોઈ રીતે એમને પરેશાન કરે, પણ કાયદો છે, ખબર છે એને કે આગમાં હાથ ન નખાય, દાઝી જવાય, બરાબર. તો કાયદાઓ છે એ રીતે પૂર્વગ્રહ ઘટાડવામાં મદદરૂપ થાય છે. આ પ્રશ્ન અગત્યનો છે.
ત્યાર પછી નો પ્રશ્ન જોઈએ, પૂર્વગ્રહો આવેગાત્મક હોય છે. એક પ્રશ્ન આપણે જોઈ લઈએ, પૂર્વગ્રહો આવેગાત્મક હોય છે. અહીં સરસ મજાનું ઉદાહરણ આપ્યું છે. ચાલો હું તમને એક ઉદાહરણ આપ્યું છે, એમાં એમ ચાલો ઉદાહરણથી શરૂ કરીએ. બધાને ક્રિકેટમાં રસ હશે, તમે મેચ જોતા હશો તો તો મેચ પછી થોડી ઘણી માહિતી હશે ક્રિકેટની. જ્યારે રમાતો હોય ત્યારે પ્રેક્ષકો છે એ બધા ખૂબ જ આમ ઉત્સાહમાં હોય, બરાબર. ઇંગ્લેન્ડ અને વેસ્ટ ઇન્ડિઝ બે વચ્ચે મેચ રમાતી હોય ને, આપણે જોતા હોય ત્યારે આપણે કાંઈ લેવા દેવાનું હોય, જે જીતે. પણ ભારત ને પાકિસ્તાનની મેચ ચાલતી હોય અને ત્યારે જો પાકિસ્તાનનો ખેલાડી બરાબર રમતો હોય, બરાબર, તો મેચ તો રમાતી હોય વિદેશની અંદર, પણ પોતાના ઘરમાં બેઠો બેઠો વ્યક્તિ ઓલા બોલરને એટલો બધો આમ ખીજાય કે આવી બોલિંગ કરે છે, આવી બોલિંગ કરાય. હા, ઘણા તો મેચ જોવે ત્યારે એટલા બધા અંદર ઓતપ્રોત થઈ ગયા હોય ને, એટલે બે પાંચ વ્યક્તિ જોતે તેમ કે પેલા કહો ને એમ થોડી ફિલ્ડિંગ કરાય એમ. પેલા ભાઈ પેલો સાંભળવાનું છે તું બોલશો એ એ તો ક્યાંય દૂર મેદાનમાં રમે છે. હમ કા પછી મેચ પૂરી થાય એમ કે હવે તો ઓલા પેલો બોલર છે એને જ બોલિંગ આપવી જોઈએ તો જ આ ખેલાડી આઉટ થશે. એનાથી ઉલટું ભારત પાકિસ્તાન મેચ ચાલતી હોય અને આપણો કોઈ ખેલાડી છે એ ધુઆધાર ચોગ્ગા છક્કા ફટકારતો હોય તો ઘરમાં તાળી પડે, એ રમે છે કે દૂર. તો એમાં આ પૂર્વગ્રહ છે, પાકિસ્તાનના ખેલાડીઓ પ્રત્યે આપણે પૂર્વગ્રહ છે કે આપણો દુશ્મન દેશ છે એટલે ઈ કેમ હારે, સમજાણું? આ ભારત પાકિસ્તાન નથી. ચાલો એમાં તો સીધી સીધી વાત થઈ કે આપણો દેશ છે એટલે આપણે આપણા દેશ પ્રત્યે ગર્વ હોય, બરાબર. પણ વેસ્ટ ઇન્ડિઝ ને પાકિસ્તાનની મેચ હાલતી હોય, બરાબર, વેસ્ટ ઇન્ડિઝ ને પાકિસ્તાનની હાલતી હોય તોય તે આપણે શું ઈચ્છીએ કે કોણ જીતે? વેસ્ટ ઇન્ડિઝ જીતે, વેસ્ટ ઇન્ડિઝ જીતે. હા, ભારત ને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે ક્રિકેટ ચાલતી હોય અને ભારતનો પરાજય થાય ત્યારે પાકિસ્તાનના લોકોને આનંદ આવે કે આપણે જીતે જીતે તો કઈ નહીં, પણ આપણો દુશ્મન દેશ નહીં જીતવો જોઈએ. આ નકારાત્મક આવેગાત્મક લાગણી પ્રજાના વર્તનમાં અભિવ્યક્ત થાય છે. જુઓ શું કહે છે, પૂર્વગ્રહ પણ એક નિષેધાત્મક આવેગ છે, મનોવલણ છે. નિષેધક મનોવલણ પૂરતા અનુભવ અથવા પુરાવાનો અભાવ હોય છે. આપણે અગાઉ પણ વાત કરી, કોઈ પણ પ્રત્યે નેગેટિવ વલણ ધરાવી દઈએ ને, સમજાણું, તો એ પૂરતા પુરાવા હોતા નથી, એની પૂરતી માહિતી હોતી નથી, બરાબર. ઓલું એક ઉદાહરણ છે ને, આવે છે, બે વ્યક્તિ છે, બંને મિત્રો હતા અને એક મિત્ર છે એમને કંઈક જરૂર પડી સહકારની બીજા મિત્રની, એટલે ફોન કર્યા. પેલા મિત્ર છે એમણે ફોન ઉચકાયો નહીં, બરાબર. પછી બીજી વાર ફોન કર્યો હશે અને બન્યું એવું કે ફોન ગાડી પર હશે અને ઉચકવામાં ફોન એમનો નીચે પડી ગયો, બરાબર. એટલે બીજી ગાડી પાછળ ચાલી ગઈ અને પછી કવરેજ ક્ષેત્રની બહાર છે, સ્વિચ ઓફ છે એવો આવે, એટલે તરત જ એણે પૂર્વગ્રહ બાંધી દીધો. જોયો, આ મારો મિત્ર છે એ ખાલી કહેવા પૂરતું જ મિત્ર છે, અને અત્યારે જ્યારે મારે જરૂર પડી છે ત્યારે અત્યારે મને ફોન પણ ઉચકતો નથી અને સ્વિચ ઓફ કરી નાખ્યો છે. આવું આવું કેટલું એ એના વિશે વિચારે છે એક કલાક સુધી. ત્યાં દોઢ કલાક જેવું થાય ત્યાં પેલો મિત્ર એમનો ઘરે આવે છે, શું તારી જરૂર હતી, કેમ તે ફોન કર્યો હતો? પરિસ્થિતિ અલગ હતી, ખરેખર એણે વિચાર્યું એવું નહોતું, સમજાયું? તો આવું છે એ ઘણી વખત બનતું હોય છે. પૂરતા પુરાવા હોતા નથી, અનુભવ હોતા નથી. છોકરા છોકરીઓના જે ઝઘડા થતા હોય છે, અમે જોઈએ છે પેલી ખાસ કરીને સગાઈ થયા પછી નવા નવા હોય એટલે ફોન પર બહુ લાગી પડતા હોય છે, આપણે અગાઉ વાત કરી હતી. તો ક્યારેક આવું બને, ફોન અમારા ઉપાડતા નથી અને એ તો બીજા ઉપાડે છે. એક ઓફિસની અંદર એક મેનેજર કામ કરતા હતા અને મેનેજરને કંઈક અગત્યનું કામ હતું એટલે એ બહાર ગયા, ફોન એનો ત્યાં હતો. એમાં એના ઘરેથી ફોન આવે છે એમના ઘરવાળીનો, અને ફોન એની સેક્રેટરી ઉપાડે છે, મહિલા ઉપાડે છે, છોકરી ઉપાડે છે. ત્યાં તો કેટલું કેટલું એમ અંદર પૂર્વધારણા બાંધી દી છે, કોણ હતું એને શું હતું. તો ઉદારતા છે એ થોડી આ બાબત પહેલા જાણી લેવું જોઈએ. કોઈ પણ ઘટના છે એ પહેલા પૂરતી જાણકારી મેળવવી જોઈએ અને પછી થોડુંક એના વિશે વિચારીને આગળ વધવું જોઈએ. તો મનોવલણ છે એ આ રીતે બંધાતા હોય છે, કોઈ પણ પ્રકારના પુરાવા માન્યતા ના થાય. ટોળામાં આવું જ બને છે. તમે જો ટોળામાં કંઈક થયું હોય ને, કંઈક કોઈ વચ્ચે ઝઘડો થયો હોય, પછી એક જણ મારે બધા મળે મારવા ઓલાને. તમે પૂછ, તમે શું કામ માર્યું આને? તો ખબર નથી કે બધા મારે તમે માર્યું છે, આણે તો આમ કર્યું છે. મનોવલણમાં પૂરતા અનુભવો કે પુરાવાનો અભાવ હોય છે. પૂર્વગ્રહો આવેગાત્મક હોય છે. આજથી લગભગ બે હજાર અગિયાર કે બારમાં હશે, એમાં ત્યારે હું એઝ એ ટીચર હતો, અત્યારે પ્રિન્સિપલ છું. તો ક્લાસમાં છોકરા છોકરીઓ અમારે બંને હતું, આઠમું ધોરણનો ક્લાસ હતો, બરાબર. એમ એક છોકરી ફરિયાદ કરી કે એક છોકરો છે મારી પાછળ પાછળ આવે છે.
બરાબર? એટલે બીજા ટીચરને તો હવે આવું બને છે તે મોટા ભાગે છોકરાનો પક્ષ લે અને છોકરીનો પક્ષ લે, શું કામ કરે, આમ કરે. ઘણી વખત ઘણા તો સાંભળે પણ નહીં અને શિક્ષા કરવા માંડે. પછી એમને પૂછ્યું અને જોયું તો એવું બન્યું હતું કે એ છોકરી જે સોસાયટીમાં રહેતી હતી, શેરીમાં રહેતી હતી, ત્યાં એના આગળ એના માસી રહેતા હશે અને એના મમ્મી છે એ થોડો બે પાંચ દિવસ કંઈક ગામ ગયા હશે, એટલે છોકરો ત્યાંથી આવજા કરતો હતો અને એમણે માની લીધું કે ત્યાં આવે છે. પરિસ્થિતિ આખી અલગ હતી. એટલે પૂર્વગ્રહ, મોટે ભાગે પૂર્વગ્રહ કેવો હોય છે? છોકરા છોકરીના ઝઘડામાં એવું જ માનતા હોય છે કે છોકરાનો જ વાંક છે. એટલે આવેગાત્મક, એટલે ડાયરેક્ટ સીધું તે આવેગ આવી જાય, ગુસ્સો આવી જાય, રોષ આવી જાય, સજા આપવા માંડે. પૂર્વગ્રહના મૂળમાં માહિતીનો અભાવ, પુરાવાની ચકાસણીનો અભાવ અને બૌદ્ધિક તપાસનો અભાવ હોય છે. આ પૂરતી માહિતી ન લે અથવા તેની ચકાસણી નહીં કરે, ખરેખર શું છે. પૂર્વગ્રહમાં લાગણી કે આવેગો કેન્દ્ર સ્થાને હોય છે. જે વ્યક્તિ જાતિ, ધર્મ, કોમ કે જૂથ પ્રત્યે પૂર્વગ્રહ હોય તેના વિશે નિમ્ન કક્ષાના અપ્રિય શબ્દો, આક્રમકતા અને નકારાત્મક વર્તન અભિવ્યક્ત થાય છે. પછી આવું થાય તો એ વ્યક્તિ વિશે આમ ન બોલવાનું બોલે એમ એના વિશે. ભારત અને પાકિસ્તાનની પ્રજા વચ્ચે એકબીજા પ્રત્યે પૂર્વગ્રહ છે, જે રમતગમતની સ્પર્ધાઓમાં અભિવ્યક્ત થાય છે. ઇંગ્લેન્ડ અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે ક્રિકેટ મેચ ચાલતી હોય તે બેમાંથી કોઈ પણ એક દેશ જીતે તો ભારત કે પાકિસ્તાનની પ્રજાને કોઈ ફેર પડતો નથી. ભારત પાકિસ્તાન વચ્ચે ક્રિકેટ મેચ ચાલતી હોય ત્યારે બંને દેશની પ્રજા પોતાના દેશ જીતે એમ ઈચ્છે, તે સ્વાભાવિક છે. ચાલો, એ એ રાષ્ટ્રની ભાવના છે કે ભાઈ પોતાના રાષ્ટ્ર પ્રત્યે હોવું જોઈએ, બરાબર? આપણા આપણા રાષ્ટ્ર પ્રત્યે ગૌરવ છે તો એને પણ એના રાષ્ટ્ર પ્રત્યે ગૌરવ હોય, એ સ્વાભાવિક છે. પણ ભારતને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે ક્રિકેટ ચાલતી હોય અને ભારતની હાર થાય ને ત્યારે પાકિસ્તાનવાળા ખુશ થાય તો નકારાત્મક આવેગ અભિવ્યક્ત થાય છે. તો આ પ્રશ્ન બહુ અગત્યનો નથી, પણ ક્યારેક પૂછાઈ જાય તો આપણે એના વિશે આટલું બધું લખી શકીએ. ત્યાર પછી છે લેઝર્સ આપેલા મૂલ્યાંકનના તબક્કા, મનોશારીરિક રોગ તરીકે ડાયાબિટીસ, અને એની પહેલા એક બીજી પ્રશ્ન તો મજા આવે એવું લઈએ આપણે સંઘર્ષના પ્રકારો. બહુ સરસ અંદર ઉદાહરણ આપેલા છે. સંઘર્ષ, સંઘર્ષ ક્યારે થાય છે લોકોને ખબર છે? સંઘર્ષની વ્યાખ્યા આવી હતી કે નહોતી આવી? હતાશા અને દબાણની તો વ્યાખ્યા હતી. જ્યારે વ્યક્તિ સામે બે પરિસ્થિતિ ઉત્પન્ન થાય ત્યારે બે પરિસ્થિતિમાંથી કઈ પરિસ્થિતિ એમણે પસંદ કરી, એ જ્યારે ભાવ ઉત્પન્ન થાય ત્યારે સંઘર્ષ થશે. તો અહીં સંઘર્ષની પરિસ્થિતિ માનવ જીવનની એક સર્વસામાન્ય પરિસ્થિતિ છે. કોઈ પણ માનવી સંઘર્ષ ન અનુભવતો હોય તેવું બનતું નથી. સંઘર્ષની પરિસ્થિતિ વ્યક્તિ માટે અનિવાર્ય છે. એની વ્યાખ્યા જોઈએ તો વ્યક્તિ સમક્ષ જ્યારે બે કે બેથી વધારે વિકલ્પો હોય અને ફક્ત એક જ વિકલ્પ પસંદ કરવાનો હોય, સ્થિતિ માનસિક સ્થિતિ સ્થિતિ માનસિક સ્થિતિને સંઘર્ષ કહેવાય છે. પરિસ્થિતિ એની પાસે બે છે, પસંદ કરવાની છે છે તો ત્યારે સંઘર્ષ ઉત્પન્ન થતો હોય છે. સંઘર્ષના ત્રણ પ્રકારો છે. બહુ મસ્ત પ્રશ્ન છે આ. અભિગમ, અભિ અભિગમન અભિગમન, વિગમન વિગમન અને અભિગમન વિગમન, ત્રણ પ્રકારના સંઘર્ષ હોય છે. હવે અભિગમન અભિગમન શું છે? આ પ્રકારના સંઘર્ષમાં વ્યક્તિ સમક્ષ બે વિકલ્પો હોય અને બંને વિકલ્પો પસંદ હોય, પણ એ વ્યક્તિ બેમાંથી માત્ર એક જ વિકલ્પની પસંદગી કરવાની હોય ત્યારે થતા સંઘર્ષને અભિગમન અભિગમન સંઘર્ષ કહે છે. દાખલા તરીકે રજાના દિવસે મિત્રો સાથે પિકનિક પર જવું કે પરિવારના સભ્યો સાથે ફિલ્મ જોવા જવું, આ બંને વિકલ્પમાંથી એક જ વિકલ્પ પસંદ કરવાનો હોય ત્યારે સંઘર્ષ થાય. શું કરવું? આમ કરવું કે આમ કરવું? એને અભિગમન અભિગમન સંઘર્ષ કહેવાય છે. મેં હમણાં વાત કરી એમ ગયા મહિને આવું મારે પણ થયું હતું. એનું તો એવું કે રવિવારનો દિવસ હતો અને તે દિવસે એક સંસ્થા છે એ સન્માન કરવાની હતી. બરાબર, સંસ્થા બોલે તો તમારું સન્માન કરીએ, તમને એવોર્ડથી સન્માન કરીએ. એ કાર્યક્રમમાં જવાનું હતું અઢી વાગે અને એ કાર્યક્રમ ઘણો દૂર હતો, એટલે ડુમસથી પેલી બાજુ, અને ત્યાં ભોજનની પણ વ્યવસ્થા હતી. અને તે જ દિવસે એક અમારી ભૂતપૂર્વ વિદ્યાર્થીની એના લગ્ન હતા, એમનું પણ આમંત્રણ હતું. બરાબર, હવે ક્યાં જવું? અહીંયા જવું કે ત્યાં જવું? પેલી બાજુ સંસ્થા છે, એમણે આમંત્રણ આપ્યું છે, ત્યાં ઘણા લોકો રાહ જોવે છે. આ બાજુ લાગણીનો સંબંધ હતો, લાગણીનો. તો લગભગ અડધી કલાક સુધી કંઈ સમજ નહીં પડે શું કરવું એમ. અને છેવટે પછી નક્કી કર્યું કે સન્માન તો પછી બી થઈ શકે, આ સંસ્થા તો બીજી સંસ્થા, બહુ બધી સંસ્થાએ સન્માન કરેલા છે અને બહુ બધા એવોર્ડ મળેલા છે, પણ લગ્નનો પ્રસંગ થોડો બીજી વાર આવે. અને એ પડતું મૂકી લગ્નના પ્રસંગની અંદર ગયો હતો. તો બે વિકલ્પો હોય અને બંને વિકલ્પો પસંદ હોય ત્યારે, અને સેમ આ જ વસ્તુ ક્યારે થાય છે?
આવો પ્રશ્ન થાય છે છોકરા કે છોકરીને જ્યારે સગાઈ કરવાની હોય ત્યારે. છોકરાને બે છોકરીઓ ગમતી હોય, એનો અભ્યાસ બરાબર હોય, એનો પરિવાર બરાબર હોય અને ઘરેથી છૂટી આપી હોય કે ચાલો એ રિલેશનમાં છે, તો હવે શું કરવું, કોને હા પાડે કોને ના પાડે, આવો સંઘર્ષ થતો હોય છે. તો એને કહેવાય અભિગમન અભિગમન સંઘર્ષ. ત્યાર પછી છે વિગમન વિગમન સંઘર્ષ. બે પસંદ ન હોય, આ પસંદ નથી, ઓલી પસંદ નથી, પણ હવે નથી પસંદ તો એક તો હમ પસંદ કરવાનો જ છે. વ્યક્તિ સમક્ષ બે વિકલ્પ હોય, બંને નાપસંદ હોય, પરંતુ વ્યક્તિ બેમાંથી એક વિકલ્પની પસંદગી કરવાની જ છે. ત્યારે થતા સંઘર્ષને વિગમન વિગમન સંઘર્ષ કહેવાય. આ પ્રકાર સંઘર્ષમાં આગળ ખાઈ અને પાછળ કૂવો, આવી સ્થિતિ થાય. અણગમતી નાપસંદ નોકરી સ્વીકારવાની હોય અથવા બેકાર રહીને આર્થિક મુશ્કેલી કરવાની હોય, બંને વિકલ્પો નાપસંદ છે, તો વ્યક્તિ એક વિકલ્પની પસંદગી કરવી પડશે. કાં તો જે નથી ગમતી એવી નોકરી કરવા જવું પડશે, કાં તો પછી બેકાર રહેવું પડશે. બેકાર રહેવું એ પણ પોહાય એમ નથી, ત્યાં જવું એવું પણ પોહાય એમ નથી. ત્યાર પછી આવે છે અભિગમન વિગમન સંઘર્ષ. આ પ્રકાર સંઘર્ષમાં વ્યક્તિ સમક્ષ એક જ વિકલ્પ હોય અને તે વિકલ્પ ક્યારેક આકર્ષક અને ક્યારેક અનાકર્ષક લાગે ત્યારે ઉત્પન્ન થતી માનસિક સ્થિતિને અભિગમન વિગમન સંઘર્ષ કહેવાય. દાખલા તરીકે લગ્ન કરવા વ્યક્તિને ગમે પણ લગ્ન સાથે જોડાયેલી જવાબદારી પસંદ નથી. આ પ્રમાણે સારા વિસ્તારમાં મોંઘું આરામદાયક મકાન ખરીદવાની ઈચ્છા થાય, પરંતુ મકાનની નિર્વાહ માટે જવાબદારી ઉઠાવવી અઘરી લાગે. આમ એક જ વિકલ્પ પસંદ કરવો કે છોડી દેવો તેવો સંઘર્ષ થાય છે. એક મિનિટ પછી ફરી પાછા જોડાજો. ફરી પાછા આપણે આના વિશે કંઈક ઉદાહરણ દ્વારા સમજૂતી મેળવીએ.